પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વ. આજે અત્યારે અહીંયા હોવું એ ખરેખર જીવન છે. એવી રચના છે કે અહીં અત્યારે હોવું ધર્મ છે, અહીં અત્યારે હોવું ધર્મ છે, અહીં અત્યારે હોવું કર્મ છે. તો ધર્મ અને કર્મ આજે અહીંયા અત્યારે જ છે. કે સ્વપ્ન કલ્પના એકરૂપતા મહી ખોવાનું પરધર્મ છે. સ્વપ્ન કલ્પના એકરૂપતા મહી ખોવાનું પરધર્મ છે. અહીં અત્યારે હોવું ધર્મ છે, અહીં અત્યારે હોવું કર્મ છે. કે હાજર હોવું અતિ દુષ્કર છે, હાજર હોવું અતિ દુષ્કર છે, હેમમાં હોવું એ જ મર્મ છે. હાજર હોવું અતિ દુષ્કર છે, હેમમાં હોવું એ જ મર્મ છે. અહીં અત્યારે હોવું ધર્મ છે, અહીં અત્યારે હોવું કર્મ છે. કે મન બુદ્ધિ ચિત્ત અહમમાં, મન બુદ્ધિ ચિત્ત અહમમાં જાત છેતરવી અધર્મ છે. મન બુદ્ધિ ચિત્ત અહમમાં જાત છેતરવી અધર્મ છે. અહીં અત્યારે હોવું ધર્મ છે, અહીં અત્યારે હોવું કર્મ છે. હાજર હોવું અતિ દુષ્કર. આ વાતો કરવી સહેલી છે. હાજર હોવું અતિ દુષ્કર, હેમમાં હોવું એ જ મર્મ છે. અહીં અત્યારે હોવું ધર્મ છે, અહીં અત્યારે હોવું કર્મ છે. કે એક શાંત મૌન હોવું ને જોવું, એક શાંત મૌન હોવું જોવું, કાંઈ ના કરવું અકર્મ છે. એક શાંત મૌન હોવું જોવું, કાંઈ ના કરવું અકર્મ છે. અહીં અત્યારે હોવું ધર્મ છે, અહીં અત્યારે હોવું કર્મ છે. કે ધર્મ મર્મ છે હાજર ક્ષણ, ધર્મ મર્મ છે હાજર ક્ષણ, સમયમાં હોવું અધર્મ છે, સમયમાં હોવું અધર્મ છે. અહીં અત્યારે હોવું ધર્મ છે, અહીં અત્યારે હોવું કર્મ છે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ.